ડભોઇ તાલુકાના કાયાવરોહણ ખાતે લકુલીશ મહાદેવ મંદિરે શિવરાત્રી મહોત્સવની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા. વડોદરા જિલ્લાના ડભોઇ તાલુકાના કાયાવરોહણ ખાતે આવેલા લકુલેશ મહાદેવ મંદિર સુપ્રસિદ્ધ છે. આ મહાદેવ મંદિરમાં શ્રદ્ધાળુઓનો અપાર શ્રદ્ધા પણ રહેલી છે અને મંદિર ભક્તિભાવથી કરેલ પૂજા અર્ચના મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આ મંદિરો નો સોનેરી ઇતિહાસ પણ કંઈક અનેરો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રી પર્વને લઈને મંદિરની સાફ સફાઈ અને રંગરોગાન કરી લાઇટ ડેકોરેશનથી શણગાર કરવામાં આવ્યો હતો અને શ્રદ્ધાળુઓ શાંતિપૂર્ણ માહોલમાં દર્શન કરી પૂજા અર્ચના કરી શકે તે માટે આગોતરું આયોજન પણ કરી સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી. આજે વહેલી સવારથી જ ભક્તજનો મોટી સંખ્યામાં પ્રભુના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા, ધન્યતા અનુભવી હતી. ભારતીય સંસ્કૃતિમાં શિવરાત્રીના તહેવારનું અનેરું મહત્વ છે. આ દિવસે શિવભક્તો દ્વારા શિવજીની ભક્તિભાવથી આરાધના કરાય છે. આખો દિવસ નકોડો ઉપવાસ કરી રાત્રિના શિવપ્રસાદી રૂપે સક્કરિયા બટાકા સાથે ભાંગ વાટીને દૂધ સાથે મેળવી તેમજ કાદુ બદામ જેવા માવા નાખીને તેની પ્રસાદી બનાવી તેની શિવભક્તો તેનો લાભ લીધો હતો. આ ભાંગની પ્રસાદી લઈ શિવભક્તોએ હરખાઈ ગયા હતા અને એ સાથે જ ભગવાન શિવના કાયાવરોહણ ખાતે મંદિરે દૂર દૂરથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.
સર્વ પાપ હરમ પુણ્યમ શ્રીમદ કાયાવરોહણમ કાયાવરોહણ તીર્થે મૂર્તિમાન શંકર સ્વયં. કાયાવરોહણ તીર્થ શિવજીનું પરમધામ છે. ડભોઈ તાલુકામાં સ્થિત છે. કાયાવરોહણ ડભોઈ તાલુકાનું મોટામાં મોટું ગામ છે. વર્ષોથી શિવભક્તો શિવરાત્રિ અહીંયા આવે છે. વડોદરા જિલ્લાના તમામ ગામડાઓમાંથી જે કોઈ ભક્તો અહીંયા આવે છે તે આવીને પાવન થઈ જાય છે. સંસ્થા તરફથી અહીંયા દરેક વ્યવસ્થા સારી રીતે ગોઠવવામાં આવે છે. ભક્તોને ભીડને પહોંચી વળવા માટે પણ અહીંયા સારી રીતે બંદોબસ્ત કરવામાં આવે છે. પોલીસનો બંદોબસ્ત છે, હોમગાર્ડનો બંદોબસ્તના સંસ્થા તરફથી પણ આ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. યાત્રાળુઓને, ભક્તોને સારી રીતે ભોજન પ્રસાદી મળે તેના માટે પણ સુંદર વ્યવસ્થા રાખવામાં આવી છે અને દરેક વ્યક્તિઓને, દરેક ભક્તોને ભોજન પ્રસાદી જ્યાં સુધી પૂરી ના થાય ત્યાં સુધી અહીંયાથી આ વ્યવસ્થા કરવામાં આવી છે. અને સાંજે પણ ચાર પ્રહારની પૂજામાં દરેક ભક્તોને પ્રસાદી અને ફરાળ આપવામાં આવે છે. આ રીતે આ જગ્યાએ વર્ષોથી શિવજીના શિવરાત્રિનું આયોજન કરવામાં આવે છે અને લોકો પોતે આનંદથી ભક્તિમય વાતાવરણમાં પોતે ખુશ થઈ અને અહીંયાથી આશીર્વાદ લઈને પોતાના સ્થાને પરત થાય છે. જય ભગવાન.
જય ભગવાન. મારું નામ ધારા છે. હું અહીંયા વર્ષોથી આવું છું. શંકર ભગવાનનો 28મો અવતાર છે. અહીંયા સાક્ષાત શિવનો વાસ છે એવું માનવામાં આવે છે. બધા બહુ ભક્તો, શ્રદ્ધાળુઓ અહીંયા દર શિવરાત્રિએ દર્શન કરવા માટે ઉમટે છે અને અહીંયા આગળ રાત્રિ ચાર પ્રહર પૂજાની બી વ્યવસ્થા કરવામાં આવે છે. અહીંયાના ટ્રસ્ટ દ્વારા ભોજનની આયોજના બી કરવામાં આવે છે અને અહીંયા રાત્રે ગ્રામજનો અને યુવક મંડળ દ્વારા રાત્રે શિવની સવારીનો બી મહિમા છે અને અહીંયા આગળ જે બી શ્રદ્ધાળુઓ આવે છે એમની શ્રદ્ધાથી દર્શન કરીને ભાવથી ઘરે વાપીસ એમની શ્રદ્ધાને પૂર્ણ કરીને જાય છે.